તો junagad જાણીતા લોકસાહિત્યકાર રાજભા ગઢવીએ ભાવિકોને મહાશિવરાત્રી મેળામાં સ્વચ્છતા રાખવા અપીલ કરી હતી. તેઓએ જિલ્લા તંત્રના પ્રયાસોને સહકાર આપવા અને ગિરનારને શુદ્ધ રાખવા પણ અનુરોધ કર્યો હતો. આ વર્ષના મહાશિવરાત્રીના મેળામાં junagad જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેને લઈને રાજભા ગઢવીએ મેળામાં આવતા ભાવિક ભક્તોને મેળામાં સ્વચ્છતા રાખવા અભિયાનમાં સહકાર આપવા અપીલ કરતા જણાવ્યું હતું કે મહાશિવરાત્રીનો મેળો એટલો એટલે પ્રાકૃતિનો મેળો, ભક્તિનો મેળો, ભજનનો મેળો છે, જેમાં ગરવા ગિરનારની ગોદમાં આયોજિત મહાશિવરાત્રીના મેળામાં આવતા ભક્તો સ્વચ્છતા રાખે અને પ્લાસ્ટિક મુક્ત મહાશિવરાત્રીનો મેળો બને તે માટે ભક્તજનોને વહીવટી તંત્રને સહયોગ આપે તે માટે અનુરોધ કર્યો હતો.
નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય જય ગરવા ગિરનાર, જય હો ગિરનારી મહારાજ કી. હું રાજભા ગઢવી બધા જ મિત્રોને, ભક્તોને, ગુજરાત અને વિશ્વમાં વસતા સનાતનીઓને અને જેટલા પ્રેમ, ભાવ અને શ્રદ્ધાથી ગરવા ગિરનારમાં આવે છે, તો બાવીસ તારીખે ધજા બંધાય છે. એટલે આ બે પાંચ દીનો આ આપણો મેળો, માનવ મેળો, ભક્તિનો મેળો, પ્રસાદનો મેળો, એક સનાતનનો મેળો, ગરવા ગિરનારનો મેળો, પ્રકૃતિનો મેળો અને મનને શાંત કરવાનો આપણો આ મેળો. એટલે ત્રેવીસ બે બે હજાર પચીસ થી છવ્વીસ બે બે હજાર પચીસ સુધી આપણો આ મેળો છે. મેળામાં લાખો લોકો આવવાના છે, આવવું જ જોઈએ. પણ junagad કલેક્ટરશ્રી અને આખું વહીવટી તંત્ર એ એકદમ સાબદું થઈ ગયું છે. જુનાણાને કેમ સ્વચ્છ રાખવું, ગરવા ગિરનારને કેમ સ્વચ્છ રાખવો, કાર્ય કાંઈ પણ સારું કરવું હોય એની પાછળ ઘણા લોકોની મહેનત હોય છે. આ એટલે બધાને અભિનંદન આપું છું અને વહીવટી તંત્ર વતી, આખા પોલીસ પરિવાર વતી અને મારા વતી આખા ગુજરાત અને આખા ભારત અને વિશ્વમાં વસતા ગરવા ગિરનારના ભક્તોને, સનાતનીઓને આહવાન કરું છું, આપ પધારો, એની સાથે સાથે સ્વચ્છતા જાળવો. કારણ કે આપણું ઘર હોય એને આપણે ત્યાં ત્યાં થૂકતા નથી, પ્લાસ્ટિક આપણા ઘરમાં નથી નાખતા, તો આપણું ઘર તો અમુક સમય રહેવા માટેનો બંગલો છે. બાકી આ આપણો આત્માની જેટલી શુદ્ધિ એટલી શુદ્ધિ ગરવા ગિરનારની, ભવનાથની આપણે રાખવાની આપણી ફરજ છે. તો બધાને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે મારા વતી, વહીવટી તંત્ર junagad વતી, junagad પોલીસ પરિવાર વતી આપ બધાને પધારો એવું આમંત્રણ પણ આપું છું. અને સ્વચ્છતા જાળવો, શાંતિથી આપણે ભક્તિનો એક મેળો છે, ભાવનો મેળો છે, હરિહરના જ્યાં હાથ પડે છે, આવો આવો મારો બાપલીઓ આવો, એવો ગરવો ધર ધીંગી ગરવો ધણી માડું ધીંગા મજ નકળંગ કેહર નીપજે, જ્યાં ધીંગા ખોખડ ધજ. એક બાજુ ગરવા ગિરનારમાં ગિરનારી મહારાજ ઓમકારના ભવેહરના નાદમાં અંબાના દત્ત ભગવાનના જ્યાં નાદ થતા, એક બાજુ ખાવજડાની ડણકું જ્યાં હુંકારા થતા હશે, મયુરના ટવકારો, પંખીડાઓ અને એ અલૌકિક વાતાવરણ ઊભું કરવું એ ગરવા ગિરનારનો આપણો શિવરાત્રીનો, મહાશિવરાત્રીનો મેળો છે. તો એને હકીકતમાં મહાશિવરાત્રીનો મેળો જ રહીએ એવો આપણે રાખીએ એવી બધાને પ્રાર્થના. આવો પણ ક્યાંય પણ આપણે કચરો ફેંકશું તો ભગવાન ગિરનારી આપણને માફ નહીં કરે. માણસ તરીકેની આપણી ફરજ છે, માણસ તરીકેની આપણે, હું માણસ છું એ સ્થાન ભાન સાથે આપણે આ મેળો કરીએ એવી પ્રાર્થના સાથે બધા જ પધારો. જય જય ગરવા ગિરનાર, જય ગિરનારી મહારાજ, જય હિન્દ.